તો જો મીઠા પાનનો પકોડો રેડી છે કડવા લોકો માટે.
તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ બામણવા સાડી લેવા માટે. રાહુલ હાથ પગ ધોઈને તૈયાર છે.
અને જો મસ્ત ભજીયા તરાય છે. જો ગાઈસ, ક્યારેક પ્રોબ્લેમ થયો છે કે પાણી આવતું નથી, પાણી બંધ થઈ ગયું. તો હવે ખેતરમાં આપણે ભરવા પડશે. જો બાકી અમુક તો આવા થઈ ગયા પૂજા પકડી, બહુ નુકસાન થયું લાગે એવું ગઠ્ઠામાં. તો ગાઈસ તો ગાઈસ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આજે તો આપણે સાડા દસે vlog સ્ટાર્ટ કર્યો છે. હવે જઈએ છે આજે બહુ દિવસ પછી ખેતરમાં ચાર વાળવા માટે, કારણ કે જો આજે બે દિવસથી વરસાદ નહીં પડ્યો તો બધું આમ કોરું થયું છે અને ચાર વાળી લઈએ જેથી આપણે ગઠ્ઠા તો બધા પલળી ગયા છે, તો હવે એવું કંઈ કરવું પડશે ને રસ્તો, એટલે આપણે ચાર વાળવા જઈએ. જો આપણે અહીંયા ટીવી જુઓ છે. ચલો હવે જઈએ. આજે આપણું બાઇક કરિયર. ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરમાં અને જો ઝાડ સામે જે ઘાસ દેખાય છે ને એ વાળી નાખ્યા છે. અને બીજી વસ્તુ કે આજે ગઠ્ઠા પણ ઉઘાડા કરવાના છે, તો કરી દઈએ જેથી સુકાય આગળ જતા જતા આગળ જતા એટલે કે જેમ વાહરલા થઈ જાય. તો જો ગાઈસ, ગઠ્ઠા જેટલા બગડી ગયા છે, જો બધા ભેણા ભેણા થઈ ગયા એકદમ. હા પૂછે અને જો હુકાય તો ઠીક, બાકી તો બધા એ કરી અમુક તો આવા હપુચા થઈ ગયા તો ફેંકી જ દેવા પડે. જો પૂજાય નહીં ને કંઈ દસેક ગઠ્ઠા તો ગાઈસ અમે હે ને એમનામ જ નાખી દીધા છે આને અત્યાર સુધીમાં. આમાંથી જ હજુ આવડે અમુક હુકાય તો ઠીક, આમ સહેજ સહેજ પાછા હરખા હે આમ. જો ગાઈસ, પાછા આવા અમુક હરખામાં આવી જાય સહેજ સહેજ, એમ કે શું હુકાવાની સંભાવના હોય ને એવા અમુક આવી જાય. જો આવા હુકાય એવા આ બધા હુકા સહેજ જ ભીણા હે બધા. આ અમુક ઘર લઈ જઈશું અત્યારે આપણે. બાકી અમુક તો જો આવા થઈ ગયા ને પૂજા બગડી જાય, બહુ નુકસાન થયું આવડે લાગે એવું ગઠ્ઠામાં. તો ગાઈસ તો ગાઈસ જો આપણે હવે ઓજ ઉપર, હા હા તો આપણે હવે ઓજ ઉપર બહાર ફેરવા માટે. જો અહીં કેટલું મસ્ત દેખાય ખેતર આપણું. આપણે જો ગાઈસ પેલું ટોય ડ્રોન છે રમકડાનું, પણ એ શું છે સેત પવન તો પવન ભેગું આમ જતું રહે. એક વખત છે ને આપણે અહીં ઉડાડ્યું હતું ને સીધું છે ખામમાં પેલું ભૂરું ભૂરું દેખાય છે ને, નહીં દેવા બતાવ તમને દેખાય પેલું પતરા જેવું, અહીંયા ગજા પારી ખાઈને કોહાણી ત્યાં સુધી ગતું રહ્યું. કંટ્રોલ ડિસ્કનેક્ટ કર્યા પછી રિમોટમાંથી ડિસ્કનેક્ટ કરી દીધું આપણે અહીંથી, તો એ પવનમાં ઉડતું ઉડતું. એટલે પછી મેં કીધું આવડે નહીં ચડાવું, અને આપણે બેટરી ચાર્જિંગ કરવાની, તો ચાર્જિંગ ભૂલી જવાય વારે વારે, બહુ વાપરવાનું નહીં એટલે એને તો જસ્ટ ટ્રાય મારવા માટે આપણે લાવ્યા હતા. બાકી અસલ ડ્રોન તો બહુ મોટું આવે, બહુ મોંઘું આવે અને ભારે પણ આવે, એ પવન ગમે તે આવે એને ઊભું રહે. હવે જઈએ આપણે વાળવા માટે ઘાસ. આ બધું તો વળવામાં પછી વળશે. હમણાં સાપની બીક બહુ લાગે છે, કારણ કે થોડાક દિવસ પહેલાં આવ્યા હતો ને તો પેલા સાપ હતો ત્યાં થડગડા હતો. અહીંયા સાપની બીક લાગે એટલે આપણે અહીં વાળું, આપણે અહીંયા ઘાસ વાળી લઈએ બધું.
આ રીતે બધું સીધો સીધું વાળી લઈએ. તો ગાઈસ, જો આપણે આટલું વાળ્યું છે અને આ બધું આટલું ચોખ્ખું કર્યું છે, અને પાછું ને આપણે અહીંયા તો વાળતા વાળતા જેટલું પણ ચીની કાગળ ને બધું એ બી મસાલા કાગળ ને આવું બધું મળે ને છે. હા, બધું આવું એ કરીને આટલું બેગ ભરી કરી છે. આ બેગ લઈને આપણે વડવાયા હતા. હા, શું કહેવાય, કોથળી, જેથી કરીને થોડું પ્લાસ્ટિક ઓછું થાય. આપણે બધું તો દૂર નહીં કરીએ પણ ઓછું થાય. તો હવે તો ગાઈસ ઘરે એક પ્રોબ્લેમ થયો છે કે પાણી આવતું નથી, પાણી બંધ થઈ ગયું. તો હવે ખેતરમાં આપણે ભરવા પડશે જગ એવું લઈને. તો આટલું આપણે ઘેર લઈને જતા રહીએ અને જગ લઈને આવીએ. તો ગાઈસ ઘેર આવી ગયા. તો ઘેર આવીને જો આપી તો ખાવા બનાવવા છે અને આરતી આપણી જોડે આવે પાણી ભરવા માટે. શું બનાવવા આપી? બટાકા. ખાલી બટાકા, ખાલી બટાકા વાંધો ને, આપણે કંઈ ખાવાનું. તો હેડો હવે જવાનું પાણી ભરવા. તો પપ્પાને લેવાઈ જવાનું હે. લે યાર, તો નીકળીએ હવે પાણી ભરવા માટે. તો જો પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે. પાણી ભરાય એટલે ઘરે લઈને જઈએ અને પછી જે બાકીની ચાર છે એ વાળીએ આપણે. તો ગાઈસ પાણી લઈને તો ઘરે આવી ગયા અને હવે જો કપડાં લઈને જઈએ છે ખેતરમાં. તો ગાઈસ જો ખેતરમાં આવી ગયા. આરતી બેન સામે કુંડી આગળ ધોશે કપડાં. આપણે અહીંયા જે વાળવાનું બાકી છે એ વાળી દઈએ. જો વાતાવરણ જોરદાર છે હો ગાઈસ, મસ્ત વાતાવરણ, મસ્ત પવન આવે બધી રીતે કમ્પ્લીટ. અને આજે પેલું શું કે વાણિયા ઉડા વાણિયા નો બીજા વાણે પેલું ડ્રેગન ફ્લાય કે દેખાય કે નહીં દેખાતા વીડિયો? તો ગાઈસ જો આપણે વડાઈ ગયું છે હવે. હવે જે ઘેર કપડાં પણ ધોઈ ગયા છે. આજે વાડેલું બધું રહ્યું અને બાજુ ઉપર ગોઠવ્યું તો હેઠળ પડી ગયું પાછું. હવે પણ આના બાઇક પર ચડવાનું થાય ને ત્યારે જ પાછું મૂકીશું ઉપર. આ બીજી વખત આવું થયું. ગાઈસ આપણે ઘેર આવી ગયા. અપી જો શું કરે છે? ઘઉં વેણા અપી આપણી ઘઉં વેણા હે. આરતી બેઠી અને અંશુ ફોન માટે રડા હે. ફોન જોતો હતો એને આરતી લઈ લીધો એટલા માટે. જો ગા બેસણા પર નાખી દીધી ચાર વાળી હતી. આજે તો બહુ દિવસે હા આપી નાખી, મેં નહીં નાખી. ખુશ ખુશ થઈ ગઈ. તો હે ને બહુ દાડા તો ચાર જોવા મળી એમને, એટલે એ ખુશ થઈ જાય આજે. આપણે એકલા કશું ખાવાનું નહીં આજ બપોર. એટલે તમરા ડાવન છું
તો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ બામણવા સાડી લેવા માટે. રાહુલ હાથ પગ ધોઈને તૈયાર છે. હા, જઈશું ને?
જવાનું ને કાદા. તો ગાઈસ મેં તો આજ પગ ધોઈ લીધું, આપી હજુ માથું વારે છે. એ વસ્તુ સાચી માં ગાઈસ કે છોકરીઓને બૈરામ બધાને તૈયાર થતા વાર બહુ લાગે નહીં
ના તો લાગી રહ્યો.
લાગે કે ફાઇનલી આપી તૈયાર થઈ ગઈ છે. અને એક તો કંટાળા બહુ આવે ને કે જો ચાલો ને ચાલો લે ને, આમ તો આ ચાલુ ને સારું ને આપણે બિલ બહુ યાદ આવે ઘંટીના પૈસા પછી પણ અવાજ કરે એટલે બહુ કંટાળો ચડે ગાઈસ. શું આટલું તો વેઠવું પડે ને બચત માટે. જોયા આપણે ત્યાં બપોર ખાવા નહીં ને કેટલું મસ્ત શાક બનાવે બપોરે. જો ગાય ગાય તમે હાથે પણ ખાવાના જ છે ગરમ કરીને, એટલા માટે વધારે બપોર બનાવે, કારણ કે આ ચાલતી તો મસ્ત ભજીયા પાર્ટી છે એટલા માટે. ચલો હવે ગાઈસ મળીએ. બાઈક આવ્યું આપણું. આપણી તો ગાડી મર્સિડીઝ સ્કોર્પિયો જે કોઈ આજ છે. હા, ભગવાનની કૃપા થશે લાવીશું. કૃપા શું કૃપા. તો ગતિ રેઠે આગળ પાણીને લીધે જો આ કાદવ બધું છે એટલે આપણે જઈએ હેડો. જો આવી ગઈ છે કઈ આઈને ઊભી રહી હતી, એટલે બધી પાણી બીક લાગા. ચલો તો જો આવી ગયા દુકાન આગળ. હવે જોઈએ અમે જે ગમે એ લઈએ હાડી. મારે તો નહીં પસંદ કરવાની, આપણી જ કરશે ને હવે.
હા, લેવી.
હા, જે ફાવે મને નામ છે પડે આમાં.
બીજી બતાવી જોઈ ઓને આવે ખરી બસો વાય.
શું થયું લે હવે? શું થયું? શું થયું? શું થયું? હે, ના જવાય દુકાને. તો ગાય જો આવી ગયા આપણે હાડી લઈને ઘેર. આરતી અંશુને લખવાનું શીખવાડે. ઘેર ને એક વસ્તુ બહુ ખોટી થઈ, એટલે ઓછું કરી શીખવાડે. આ ધુવો ખરો ને, આ ભાઈને હાથમાં બોલ વગાડીને આવ્યા હતા કે એક્સરે પડાવવો પડશે પાછો. પેલી એક્સરે વાળી વિડીયો હજુ viral થઈ નહીં, અને હવે પાછી આ એક્સરે બીજો પડાવવાનો થવા ચાલતું હશે. દુખાવો થાય કે ફોટો જોઈએ હવે કાલે કેવું થાય છે. તો ગાઈસ એક મસ્ત ખુશ ખબર છે. પહેલું જો આ ગાર્ડન કમ્પ્લીટ આમ વારીને ચોખ્ખું કરેલું છે આજે, મસ્ત દેખાય છે આપણું ગાર્ડન. અને બીજી એક મસ્ત ખુશખબરી વાળી વાત કરું તો જો મસ્ત નાના નાના જે છોડ ઉગે છે ને બધા વટાણાના છે. અને જો આ પેલું શું કહેવાય, અને આપણે વેલો વેલો પણ આમ ચડી ગયો છે. અહીં સપોર્ટ હતો કોઈ દોરી તોડી નાખે કદાચ. હા કે તો ગાઈસ જો હવે દશા માતાની પૂજા કરીએ છીએ. કેવું શું વિધિ શું કરે વિધિ તું?
ફૂલો ગોઠવા.
જો વિધિ આજ ફૂલ લાવી છે, ફૂલ દશા માતાના ગોઠવાય વિધિ જો ગોઠવ.
ગોઠાવા
આપણી પૂજા કરે છે. હવે આરતીની શરૂઆત કરવાની છે આપણે. ટાઈમ થઈ ગયો છે. આ મેં પૂજા કરી લીધી છે, આપણી પૂજા કરે તે પછી આરતી પૂજા કરશે, પછી આરતી કરશે.
એક વાત
અને હા બોલ.
એક વાત કરો બધા, આ ફોન ફૂટો, આ ફોન આંગળી.
રાહુલ, જાઓ ને મંદિરમાં તેલ પૂરી જા. ચલ.
ચલો ગાઈસ હવે આજનો જે પ્રસાદ છે એ વિધિને લાયા છે. આજે જો આજનો પ્રસાદ છે સફરજન, જે વિધિને લાયા છે. આપણે વચ્ચે પ્રસાદ બનાવ્યો તો મસ્ત મને ખબર છે કે મગની મગની દાળનો શીરો. આજે પ્રસાદ કોણ હોય વિધિ? પ્રસાદ કોણ લાવ્યું?
મારો.
લે હેડો તો સમારી હવે.
એવું કે મમ્મી આવ્યો છે.
એનો ના હોય ના કોણ આવો?
જય દશામાં.
લાઈ બીજો રૂમાલ.
ઉપર પાછળ લાઈટ કરે ને.
હા, પેલો ઘી એક બાજુ મૂકી દઈએ. ગાઈસ માતાજીની આરતી થઈ ગઈ છે અને આર્યો સફરજનનો પ્રસાદ. અને જો મસ્ત ભજીયા તરાય છે.
અને ગાઈસ, આજે બે જાતના ભજીયા થશે, એક કડવા અને એક મીઠા, એવું નથી?
એટલે એક મેથી ના અને એક પત્તર બેલી, પણ પત્તર બેલા હવા બનાવવાનો, પેલો નહીં.
હા, એટલે એક પત્તર જે આવે છે ને એ નહીં, પેલા ભજીયા બનાવે, આપણે તરીને બનાવવાના. જોઈએ હવે કેવું થાય. બે જાતના, એક કડવા હશે ને એક રેગ્યુલર હશે. ચટણી બટની ખરી એને બસ
એ નાખી દે.
કઈ ચટણી ગાઈસ? જો ચટણી હતી છે, આ રહી ચટણી. આ હા મિત્રો, નવો ટ્રેન્ડ આવી ગયો છે, ફટાફટ બધા અપ્લાય કરી દેજો. મસ્ત નવા કડવા લોકો માટે મીઠા પાનનો પકોડો, એવું ને?
મીઠે પાન કઢી પટ્ટે કા પકોડા, kadhi patta.
મીઠે પાન કા pakoda હે, કઢી પત્તે કા પકોડા, ન્યૂ ટ્રેન્ડ. तो चलो डाल दो. तो गाइस देखो ન્યૂ ટ્રાય હે. તો જો કડવા લોકો માટે મીઠા પાનનો પકોડો રેડી છે, ફટાફટ ખાઈ લેજો. તો જો મીઠા પાનનો પકોડો રેડી છે કડવા લોકો માટે. જો મિત્રો, બધા જમવા બેસી ગયા છે, પપ્પાને બધા. અને અપી હજુ વાર છે, અપી બધું કમ્પ્લીટ બનાવી દે તો પછી અંકલ બે ઉપવાસવાળા બધા.
મારે વાર ના, હું નહીં બેઠો,
આ બધા જમવા બેસી ગયા છે. તો બેસી ગયો ગણાય ને, તે ખાલી બેઠું બધું હરખું જ પડી રહે ને.
ખાલી બેઠો જ છું. તો ભજીયા મરચા ના બે.
હા, મરચા બરોબર ઓલે કેટલા કામ આવે ગયો. હા રહ્યું, એટલે મરચા લગભગ મૂકી દીધો છે, જોઈ લો ગાઈસ. આજે તો અહીં બધા દશામાના ગરબા ગાતા હતા, છોકરા બધા થાકીને બેઠા એટલે કોઈ ગાતું નહીં. મેં કોઈ ગાવ વિડીયો ઉતારી પણ ના પાડે છે. તો આપણે હવે હુઈ જઈએ, ઊંઘ બહુ ખતરનાક આવે છે. ઘેર આવી ગયા અને હવે બહુ ખતરનાક ઊંઘ આવી એટલે ઊંઘી જ જઈએ સીધા. જો તમને આજના vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thank you so much for watching. Okay, bye.